વખતે પિચકારીમાં બેટરીની ઇલેક્ટ્રિક આઇટમ ઘણી બધી સારી આવી છે. છોકરાઓ માટે ખાલી સ્વિચ દબાવો, ઓટોમેટિક ચાર્જિંગ કરો અને પાણી ઉડે. બાકી એચજી લાઇટ છે, પછી ટેન્કુ છે, બાર્બી છે, મ્યુઝિકલ આઇટમો છે, લાઇટોવાળી આઇટમો છે, છોકરાનો હર્બલ કલર છે, સારા સારી વેરાયટીમાં કલરમાં છે, છોટા ભીમ અને ફ્રૂટ કલર છે, બધા ફ્રૂટની સુગંધ આવે, કલર કંપનીઓ બનાવેલા છે, મુર્ગા કંપનીઓએ, અને નવી સારી નવી ડિઝાઇનો છે.
આ વખતે ભાવ કેટલો વધારો છે? ભાવમાં
આ વખતે ભાવમાં અત્યારે કાંઈ નહીં, એટલો બધો 2-5 ટકાનો વધારો છે, એટલો બધો વધારો નથી. બાકી એસી લાઈક
ગત વર્ષની સરખામણી આ વખતે કેવો માહોલ કેવો જોવા મળ્યો?
અત્યારે તો સારો દેખાય છે, આગળના દિવસો જોયો કેવો સારો જાય છે અમારા.
આ વખતે ધોરણ 10 અને 12માની વહેલી પરીક્ષા પતે, એને લઈને છોકરાઓમાં ઉત્સાહ વધુ હશે, રજા માહોલ.
હા, એટલે રજાના માહોલમાં છે અત્યારે. એવું લાગે છે અમને સારી ઘરાકી રહેશે. પછી આગળનું છોકરાઓનું કેમ ખબર પડે કે ભાઈ ફરવા વયા જાય છે, કે અમુક જણા હોળીને રમવા છે, કે અમુક પેરેન્ટ્સ રમવા દઈએ ન દઈએ, એના માટે એ એક્ઝામ તો સાઈડની વસ્તુ છે, પણ છોકરાઓ રમશે ખરી.